ધાનેરા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી રીટ્સ ગાડીમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલ નંગ 90, કિંમત રૂપિયા 3,10,550 તથા રીટ્સ ગાડીની કિંમત રૂપિયા 3 લાખ, કુલ મુદ્દામાલ 6,10,550ને પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પાલનપુર. તારીખ 18/11/2024ના ધાનેરા પોલીસ સ્ટેશન રીટ્સ ગાડી નંબર GJ 01 RL 3759માંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂની બોટલ નંગ 90, કિંમત રૂપિયા 3,10,505 તથા રીટ્સ ગાડી નંબર GJ 01 RL 3759, કિંમત રૂપિયા 3 લાખ મળી કુલ કિંમત રૂપિયા 6,10,505નો મુદ્દામાલ ને પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પાલનપુર, બનાસકાંઠા. શ્રી ચિરાગ કુરડિયા, પોલીસ મહાનિરીક્ષક, બોર્ડર રેન્જ ભુજ તથા બનાસકાંઠા જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ મકવાણા સાહેબનાઓએ દારૂ જુગારની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા સૂચના કરેલ હોય, જે સૂચના અન્વયે શ્રી એવી દેસાઈ, પોલીસ ઇન્સ્પેક્ટર નાઓના માર્ગદર્શન મુજબ એલસીબી સ્ટાફના માણસો ધાનેરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં શ્રી PL Ahir, police sub inspector તથા હેડ કોન્સ્ટેબલ ઈશ્વરભાઈ હરસિંગાભાઈ તથા હેડ કોન્સ્ટેબલ અર્જણાજી સ્વરૂપાજી તથા હેડ કોન્સ્ટેબલ રાજેશભાઈ શંકરલાલ તથા હેડ કોન્સ્ટેબલ પ્રકાશભાઈ માવજીભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ પ્રકાશચંદ્ર અમૃતલાલ તથા પોલીસ કોન્સ્ટેબલ અમરાભાઈ મણાભાઈ નાઓ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી હકીકત મેળવી ચારડા ગામની સીમમાંથી રીટ્સ ગાડી નંબર GJ 01 RL 3759ના ચાલક પોતાના કબજાની ગાડીમાં ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલ નંગ 90, કિંમત રૂપિયા 3,10,505 તથા રીટ્સ ગાડી નંબર GJ 01 RL 3759, કિંમત રૂપિયા 3 લાખ મળી કુલ કિંમત રૂપિયા 6,10,505નો મુદ્દામાલ મળી આવતા ગાડી ચાલકના વિરુદ્ધમાં ધાનેરા પોલીસ સ્ટેશનમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.